હાવીજ આવી ગયા છે, બહુ તડકો હોય છે. આપણે મકાઈ હારી છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ ભેહું લઈને વાડીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આજે આપણે આવી ગયા હતા ભેહું હાસવવા, તો આપણે હવે ઘાસ વાઢતા આવીએ. હું આવી ગયો તો વાડીમાં બુલેટ ઘાસ વાઢવાનું છે. ડાબી બાજુ છે એ ઘાસ છે અને જમણી બાજુ છે એ મકાઈ છે. તો હવે ભેહું ભૂખી થઈ ગઈ છે, તો હવે આપણે બુલેટ ઘાસ વાઢી ને ભેહુંને નાખી દઈએ એટલે ભેહું ધરાઈ જાય. તો મસ્ત મજાની નિરણ નખાઈ ગઈ છે અને હવે આપણે વાડીમાં આટો મારતા આવીએ. કાલ હાવીજ આવી ગયા હતા, આજ આવ્યા છે કે નહીં હાલો જોતા આવીએ. આ આપણા ઘઉં છે જે પાકી ગયા છે, એક બે દિવસમાં કાઢવાના થાહે. અને આ કાકાની વાડી છે, જો આ ઘઉં લીલા છે, હજી કાચા છે. અને આ તમે નજારો જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવો છે. અને આ ઉપરના ભાગમાં બગીચો છે, વચ્ચે આપણે ભેહું માટે મકાઈ વાવેલી છે. તો મિત્રો, આપણે વાડીમાં આટો મારી લીધો, ક્યાંય હાવીજના હગડ તો નથી, હાવીજ તો આવેલા નથી. ઘઉંમાં ને બધે આટો મારીને હું આવ્યો છે એટલે કેળું પાસે. આ જો ઓર્ગેનિક કેળું છે અને કેળાની લૂમું કેવી મસ્ત આવી છે. ઓર્ગેનિક કેળા છે હો આ બધાય. આ જો લૂમ કાંઈ ઘટે નહીં એવી. તો હવે આપણે મકાઈ વાઢી લેવું. બપોર પછી બહુ તડકો હોય છે, અટાણે ભેહું હાટું મકાઈ વાટતા આવી.
તો આપણે મકાઈ વાઢી નાખી છે અને હવે આપણે મકાઈ હારીએ છીએ. જો આ એટલી મકાઈ વાઢી છે અને બપોરે થઈ ગયા છે, ગરમી બહુ પડે છે. અને અત્યારે આ ભેહું જો નિરણ ખાય છે ને મજા કરે છે. તો બપોર થઈ ગઈ છે અને રોટલી ને હું બેય ભૂખા થઈ ગયા છે. તો હવે આપણે જમી લઈ. હાલો બધાય જમવા. આ આપણી ઓવડી છે અને રોંઢાઈ થઈ ગયા છે, ભેહું તરસ્યું થયું હોય છે. તો હવે આપણે મોટર શરૂ કરીને કુંડી ભરી લઈ તો ભેહું પાણી પી લે. તો હાંજ પડી ગઈ છે મિત્રો, તો હવે આપણે ઘર બાજુ જઈ. અમારે અહીંયા પાસે હાવીજુની બહુ બીક છે, એટલે થોડુંક વહેલું જવું પડે. તો આપણે આવી ગયા છે એ ઘેરે અને આપણી ભેહું પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હી તો આવા ને આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.